શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય નવ, સર્જન શક્તિ માટે બ્રહ્માની પ્રાર્થના, શ્લોક સંખ્યા સાડત્રીસ. તુભ્યમ મત વિચિકિત્સાયામ આત્મા મે દર્શિતો વહી નાલેન સલિલે મૂલમ પુષ્કરસ્ય વિચિંતઃ. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. તુભ્યમ તમને, મત મારા વિશે, વિચિકિત્સાયામ જાણવાનો પ્રયત્ન કરવામાં, આત્મા આત્મા, મેં મારો, દર્શિત દર્શાવ્યો, અબહી અંદરથી, નાલેન દાંડીમાંથી, સલીલે જળમાં, મૂલમ મૂળ, પુષ્કરસ્ય કમળનો આદિ સ્ત્રોત, વિચિન્વતઃ ધ્યાનમગ્ન થઈને. અનુવાદ: તમે ધ્યાનમગ્ન થઈને વિચારતા હતા કે તમારા જન્મસ્થાન કમળની દાંડીનો આધાર છે કે નહીં, અને તે દાંડીમાં તમે પ્રવેશ પણ કર્યો હતો. ત્યારે તમે કશું જ શોધી શક્યા ન હતા, પરંતુ તે વખતે મેં અંતરમાં જ મારું સ્વરૂપ દર્શાવ્યું હતું. ભાવાર્થ: માત્ર અહેતુકી ભગવત કૃપાથી જ ભગવાનની અનુભૂતિ થાય છે. માનસિક અનુમાન કે ભૌતિક ઇન્દ્રિયોની મદદથી થતી નથી. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની આધ્યાત્મિક સમજણ ભૌતિક ઇન્દ્રિયોથી મળી શકતી નથી. જ્યારે ભક્તોને તેઓ દર્શન આપે છે ત્યારે નમ્ર ભક્તિ ભક્તિભાવ દ્વારા જ તેમની અનુભૂતિ થઈ શકે છે, અન્ય કોઈ રીતે નહીં. માત્ર ભગવત પ્રેમથી જ તેમને જાણી શકાય છે. ભૌતિક આંખો વડે ભગવાનના દર્શન થતા નથી, પરંતુ ભગવત પ્રેમરૂપી અંજનથી ઉઘડેલી આધ્યાત્મિક આંખોથી જ તેમના દર્શન થાય છે. પ્રાકૃત વિષયોના મલિન આવરણથી જ્યાં સુધી આધ્યાત્મિક આંખો ઢકાયેલી રહે છે ત્યાં સુધી મનુષ્ય ભગવાનના દર્શન કરી શકે નહીં. પરંતુ જ્યારે ભક્તિ યોગથી મલિનતા દૂર થઈ જાય છે ત્યારે મનુષ્યને ભગવત દર્શન થાય છે. એમાં શંકા નથી, એમાં શંકા નથી. કમળની નાળનું મૂળ શોધવાનો બ્રહ્માનો નિષ્ફળ પ્રયત્ન થયો, પરંતુ જ્યારે તેમના તપ અને ભક્તિથી ભગવાન સંતુષ્ટ થયા ત્યારે બાહ્ય પ્રયાસ વગર તેમણે અંદરથી દર્શન દીધા.
ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યં દદાતિ સ્વપદાંતિકમ. વંદેહં શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી હરિપ્રિયે વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તો ભાગવતમ ક્લાસમાં ફરી આપનું સ્વાગત છે. અહીંયા કહે છે કે તમે ધ્યાનમગ્ન થઈને વિચારતા હતા કે તમારા જન્મસ્થાન કમળની દાંડીનો આધાર છે કે નહીં, અને તે દાંડીમાં તમે પણ પ્રવેશ કર્યો હતો ત્યારે તમે કશું જ શોધી શક્યા ન હતા. પરંતુ તે વખતે મેં અંતરમાં જ મારું સ્વરૂપ દર્શાવ્યું હતું. હવે બ્રહ્મા હે પરંતુ મેં અંતરમાં જ મારું સ્વરૂપ દર્શાવ્યું હતું. હા, આપણે જોઈએ છે કે બ્રહ્મા જે છે એ પણ અજન્મ છે. બ્રહ્માનો બી માતા પિતા જેમ ભૌતિક જગતની રીતે જન્મ થાય એ રીતે બ્રહ્માનો પણ જન્મ નથી થયો, એટલે બ્રહ્મા પણ અજન્મ છે. અને અહીંયા કહે છે કે ભગવાન સાક્ષાત એમને દર્શન આપે છે બ્રહ્માને અહીંયા. તો અહીંયા ભગવાન નિરાકાર નથી એ બી આપણે સમજી શકીએ કે ભગવાન નિરાકાર નથી, ભગવાને સાક્ષાત બ્રહ્માની સામે વાત કરી રહ્યા છે. તો લોકો સમજે કે ભગવાન નિરાકાર છે, પણ ભગવાનના ત્રણ સ્તર છે ભગવાનને સમજવાના: બ્રહ્મ, પરમાત્મા અને સાક્ષાત ભગવાન. બ્રહ્મ એટલે અણુ અણુમાં, કણ કણમાં, દરેક જગ્યાએ ભગવાનના દર્શન કરવા, બ્રહ્મ સાક્ષાત્કાર. તો જે માયાવાદી લોકો જે છે કે જ્ઞાન, જે લોકો જ્ઞાન જ્ઞાન દ્વારા ભગવાનને સમજે છે તે લોકો દરેક જગ્યાએ ભગવાનનું અસ્તિત્વ કણે કણમાં માને છે. બ્રહ્મ પરમાત્મા તે દરેક જીવમાં, દરેક કીડીથી લઈને દરેક દરેક બ્રહ્મા સુધી દરેકે દરેક જીવમાં ભગવાનના દર્શન કરો, પરમાત્મા અને સાક્ષાત ભગવાન, સાક્ષાત કૃષ્ણ ભગવાન. તો આપણું જે આધ્યાત્મિક જીવન જે છે, ભક્તિ છે, જ્યાં સુધી વ્યક્તિ ભક્તિ યોગ સુધી પહોંચતો નથી ને ત્યાં સુધી એનું ભક્તિ છે અપૂર્ણ ગણાય છે. ભક્તિ તો પૂર્ણ સ્તર છે. ભગવાનના દર્શન કરવા એ ભક્તિનું પૂર્ણ સ્તર છે. અને જ્યારે આપણે ભગવાન સાથે આદાન પ્રદાન, ભક્તિ યોગ એટલે ભગવાન સાથે આદાન પ્રદાન થાય છે આપણા, તો આ આ સ્તરે જ્યારે વ્યક્તિ પહોંચે છે ત્યારે એનો ભક્તિ યોગ પૂર્ણ થાય છે. મેં ગયા દિવસ કીધું હતું કે બ્રહ્મા બ્રહ્મા આગળ પણ દાંડીમાં પ્રવેશ કરવા ગયા હતા પોતાની બળથી કે લાવું જોઉં કે હું કોણ છું, મારો સ્ત્રોત શું છે, પ્રયાસ કર્યો. એટલે અહીંયા એવું કહે છે કે આપણે જાતે આપણી પ્રયાસ કરીશું, આપણા પોતાના પ્રયાસથી આપણે ભગવાનને નહીં સમજી શકીએ. તો બ્રહ્માએ પણ જ્યારે શરૂઆતમાં એ કમળની દાંડીમાંથી કમળમાંથી પ્રગટ થયા, પછી નીચે આવ્યા, આખી દાંડીમાં નીચેથી ઉપર સુધી ગયા, પણ એમને ખબર નહીં પડી કે આ દાંડીનું એન્ડ ક્યાં છે, નહીં ખબર પડી. એટલે પ્રભુપાદ ભાવાર્થમાં લખે છે કે ભગવાનની કૃપા વગર ભગવાનના દર્શન નહીં કરી શકીએ આપણે. ભગવાનની ઈચ્છાથી જ ભગવાનના દર્શન થાય, અને જ્યાં સુધી ભગવાન ઈચ્છે ને નહીં ત્યાં સુધી તમે ભગવાનના દર્શન નહીં કરી શકો. તમે ગમે એટલું બી કરો. ભગવાન કહે છે ભગવદ ગીતામાં કે નાહમ પ્રકાશ સર્વસ્વ યોગ માયા સમાવૃત મૂઢો અહમ ના ભી જાણતી મૂઢ લોક, જ્યાં મારી મારી જે માયાની છે ને એને આવરણથી હું દૂર રાખું છું, મારી ઈચ્છા હોય ને તો જ દર્શન આપું. ના અહમ પ્રકાશ સર્વસ્વ, હું દરેકને દર્શન નથી આપતો, મારી ઈચ્છા હોય તો જ. એટલે આપણે કે કે ના ના હું મારી શક્તિથી મારા બળથી ભગવાનને જોઈ લઉં, તો એ રીતે ભગવાનની ઈચ્છા હશે, ભગવાનની અહેતુકી કૃપા હશે તો જ આપણે ભગવાનના દર્શન કરી શકીશું. અને ભગવાનને બ્રહ્માને કીધું કે તમે અંતરમાંથી દર્શન કરો. ત્યારે ભગવાન સાક્ષાત પ્રગટ નહીં હતા, પણ ભગવાને પહેલાં શું કીધું કે તમે તપ કરો. તો અહીંયા આ શ્લોકમાં ભગવાનના દર્શનની વાત છે. તો જ્યારે આપણે ભક્તિ કરીએ છીએ ને, તો એક ભક્ત એવું નથી ઈચ્છતો કે ભગવાન મને તાત્કાલિક દર્શન દઈ દે. આપણે રોજ શિષ્ટાષ્ટકમાં ગાઈએ છીએ, આશિલસી વા પાદરતામ વિનુષ્ટમામ અદર્શનમ મર્મહતામ કરોતુ વા યથા તથા વિધ ઘાટ લંપટો મત પ્રાણનાથસ્થ ના પર. હે ભગવાન, તમે મને જોયો તો મને તમે આલિંગન આપો, કે જોયો તો તમે તમારા ચરણમાં મને કચડી નાખો, પણ મારા પ્રાણનાથ તમે જ રહેશો. એટલે એક ભક્ત એવી ઈચ્છા નથી કરતો કે ભગવાન મને તમે દર્શન જ આપો, તમારી ઈચ્છા ભગવાન. ને ભગવાન બી અહીંયા એવું ઈચ્છે છે કે મારી મારી અહેતુકી કૃપાથી હું દર્શન આપીશ. એટલે આપણે ભગવાનને ચેલેન્જ નહીં કરવી જોઈએ કે મને ભગવાન તમે દર્શન આપો. આપણે જોઈએ છીએ કે એક સામાન્ય ભૌતિક જગતનું કોઈક સામાન્ય વ્યક્તિ હોય, એને મળવું હોય ને તો બી આપણે કેટલી કેટલી કેટલા એપોઇન્ટમેન્ટ લેવી પડે ત્યારે આપણને એ મળે વ્યક્તિ. કોઈ સામાન્ય વ્યક્તિ, એક કોઈ કમિશનર લઈ લો કે કોઈ બીજો કોઈ પોસ્ટનો વ્યક્તિ લઈ લો, તો એને મળવું હોય તો પણ તમારે એપોઇન્ટમેન્ટ લેવી પડે. તો આપણે ડાયરેક્ટ ભગવાનના દર્શન કરવા માટે આપણે મને હમણાં હમણાં ભગવાન બતાવો. લોકો કહે છે કે અત્યારે દર્શન બતાવો, ભગવાન બતાવો મને. તો પ્રભુપાદ કહે છે કે ભગવાન છે, તમારી દ્રષ્ટિ તમારી દ્રષ્ટિ અપૂર્ણ છે.
અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે કે આપણે એવું કાર્ય કરવું જોઈએ કે જેથી ભગવાન પ્રસન્ન થાય. આપણે ભગવાનને નહીં કે ભગવાન મને દર્શન આપો, દર્શન આપો, પણ તમે કંઈક એવું કાર્ય કરો, ભગવાનની એવી સેવા કરો કે જેથી ભગવાન પોતે તમને દર્શન આપે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ કહે છે. અને ભગવાનના નામ નામ રૂપ ગુણ આ જે છે એ આપણા ભૌતિક ઇન્દ્રિયોથી નહીં આપણે સમજી શકીએ. અતઃ શ્રી કૃષ્ણ નામાદિ ન ભવેદ ગ્રાહ્યમ ઇન્દ્રિય સેવન મુખોય જીવાદો સ્વયં એવ Surat. એટલે આ ભગવાનના નામ રૂપ ગુણ છે એને આપણી આ કુંઠિત ઇન્દ્રિયોથી આપણે તાત્કાલિક નહીં સમજી શકીએ, પણ જેવા આપણે ભગવાનની સેવામાં ભગવાનની સેવા કરીશું તો પછી આપણે ધીરે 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 આપણને ભગવાનના નામ રૂપ ગુણ લીલા બધું સ્વયં એવા Surat સ્વયં જાતે પ્રગટ થશે. અને અહીંયા કીધું છે કે વિનમ્રતા, ભક્તિમાં વિનમ્રતા બહુ જરૂરી છે. આપણે આપણને અભિમાન, અહંકાર જેવું લેશ માત્ર બી હશે ને તો ભગવાનના દર્શન નહીં થઈ આપણને. એટલે ભક્તિમાં વિનમ્રતા બી બહુ જરૂરી છે. વિનમ્રતા એક મૂળ એક લક્ષણ છે ભક્તિનું, કે જો વિનમ્રતા હશે ભગવાનને તો આપણે ભગવાનના દર્શન કરી શકીશું. આપણે માત્ર અહેતુકી ભગવત કૃપાથી જ ભગવાનની અનુભૂતિ થાય છે, માનસિક અનુમાન કે ભૌતિક ઇન્દ્રિયોની મદદથી થતી નથી. કોઈ સ્પેક્યુલેશન નહીં. પ્રભુપાદ કહે છે કે ભગવાન આવા હશે, ભગવાન આમ હશે, ભગવાન નહીં, સ્પેક્યુલેશન નહીં. કોઈ સ્પેક્યુલેશનથી તમે ભગવાનને સમજી નહીં શકો. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની આધ્યાત્મિક સમજણ ભૌતિક ઇન્દ્રિયોથી મળી શકતી નથી. જ્યારે ભક્તોને તેઓ દર્શન આપે છે ત્યારે નમ્ર ભક્તિ દ્વારા જ તેમની અનુભૂતિ થઈ શકે છે, અન્ય કોઈ રીતે નહીં. માત્ર ભગવત પ્રેમથી જ તેમને જાણી શકાય છે. આપણે વારંવાર કે પ્રેમાંજન છુરીથી Surat ભક્તિ વિલોચનેન સંત સદૈવ હૃદયસુ વિલોકયંતી યમ શ્યામ સુંદર ગુણ અચિંત્ય સ્વરૂપમ ગોવિંદમાદિ પુરુષમ તમામ ભજામી. એમ કે છે ભૌતિક આંખો વડે ભગવાનના દર્શન થતા નથી. આપણી આ ભૌતિક આંખથી આપણે ભગવાનના દર્શન નહીં કરી શકીએ, પરંતુ ભગવત પ્રેમ રૂપી અંજનથી ઉઘડેલી આધ્યાત્મિક આંખોથી જ તેમના દર્શન થાય છે. તો પ્રભુપાદ કહે છે કે ઘણા લોકો કહે કે અમને ભગવાન બતાવો, તો પ્રભુપાદ કે હમ તો ભગવાન કો અભી ભી દેખ રહે, અમે અત્યારે બી ભગવાનને હું તો જોઈ રહ્યો છું. તો કેવી રીતે જોઈ શકાય? તો કે ભગવાન કહે છે ભગવદગીતામાં કે રસો અમસુ કૌંતેય પ્રભાસ્મિ શશી સૂર્ય. દરેક જણને પાણી પીવું, દરેક જણ પાણી પીએ છે, બરાબર? તો જેવા જ પાણી પીએ એટલે ભક્તને ખબર પડે કે ઓ આ પાણીનો સ્વાદ ભગવાન કહે હું છું, એટલે તરત જ ભગવાન યાદ આવે છે. પ્રભા અસ્મિ શશી સૂર્ય, કોઈ બી એવી જગ્યા નથી કે સૂર્યચંદ્ર નહીં હોય. તો તમે દિવસે સૂર્યને જોઈ શકો, રાત્રે ચંદ્રને જોઈ શકો, તો તરત તમે ભગવાનને દર્શન કરી શકો, ભગવાનને યાદ કરી શકો. તો પ્રભુપાદ કહે છે કે આપણે ભક્ત જે તમે ભક્ત છે ચોવીસ કલાક ભગવાનના દર્શન કરી શકે છે આ રીતે.
પ્રાકૃત વિષયના મલિન આવરણથી જ્યાં સુધી આધ્યાત્મિક આંખો ઢકાયેલી રહે છે ત્યાં સુધી ભગવાનના દર્શન થઈ શકે નહીં. એટલે આપણે આપણે જો મન આપણું ભૌતિક વિષયોમાં લિપ્ત હશે ને તો આપણે ભગવાનને નહીં સમજી શકીએ. એટલે આપણું મન નિર્મળ, શુદ્ધ નિર્મળ મન કરવું પડશે આપણે. તો એ ક્યારે? એ ભક્તિ યોગમાં. આપણે ભક્તિ યોગ એટલે કે ભગવાનની ભક્તિમય સેવા ભક્તો સાથે રહીને કરીશું તો આપણે ભગવાનના દર્શન કરી શકીશું. ભક્તિ યોગ, ભક્તિમય સેવાથી આપણું હૃદય શુદ્ધ થશે. જ્યાં સુધી આપણા હૃદયમાં ભૌતિક વિષયોની ઈચ્છાઓ હશે, અનેક ઈચ્છાઓ, ત્યાં સુધી ભગવાનના દર્શન પોસિબલ નથી. તો એ હૃદય ક્યારે શુદ્ધ થશે? કે જ્યારે આપણે ભગવાનના ભક્તો સાથે ભગવાનની ભક્તિમય સેવા કરીશું. ભક્તિમય સેવા આ ભાવાર્થમાં પ્રભુપાદ વારંવાર ભક્તિમય સેવા, ભક્તિમય સેવા પર ભાર આપે છે. તો ભક્તિમય સેવા બહુ ઇમ્પોર્ટન્ટ છે. જેમ જેમ આપણે ભગવાનની ભક્તિ કરીશું, સેવા કરીશું ને, એટલે એમ આપણું હૃદય નિર્મળ થશે. આપણી જે ભૌતિક જગતની ઈચ્છાઓ છે એ ધીરે ધીરે નિર્મૂળ નિર્મળ થશે, નિર્મૂલ ઓછી થશે. અને જ્યાં સુધી હૃદય શુદ્ધ નહીં થશે ને ત્યાં સુધી ભગવાનના દર્શન નહીં થશે. આપણે જેમ કાલે પ્રભુજીએ કીધું કે આપણે અત્યારે એ પ્રોગ્રામમાં બેઠા છે, પણ એમ થાય કે ક્યારે પાછું ઘરે જાઉં, ત્રણ દિવસ પતી ગયા, આજે પદયાત્રાના ત્રણ દિવસ થઈ ગયા, હવે હું ઘરે જાઉં, એવું આપણને મનમાં હોય. તો જ્યાં સુધી આપણું આવું હશે ને નેચર, ત્યાં સુધી ભગવાનના દર્શન નહીં થાય આપણને. એટલે આપણે મનને સંપૂર્ણ ભગવાનમાં આસક્ત કરવાનું છે. આપણે હજુ બહુ ઇનિશિયલ લેવલ પર છે બધા આપણે. તો આપણે આપણે શું છે કે ભગવાનને થોડી વાર ભગવાનને ભજન કરીએ, પછી પાછા બીજી બાજુ. તો આપણું જો આસક્તિ ઓછી છે ભગવાનમાં, એટલે આ આસક્તિ, સંપૂર્ણ આસક્તિ જ્યારે ભગવાનમાં લાગશે ને ત્યારે આપણને ભગવાનના દર્શન થશે. તો ચોવીસ કલાક ભગવાનનું સ્મરણ, ચોવીસ કલાક, ત્યારે આપણે ભગવાનના દર્શન કરી શકીશું. અને જેમ મેં આગળ કીધું એમ કે ભગવાનના દર્શન થશે અને આપણે આપણી સેવાથી ભગવાન પ્રસન્ન થશે. જ્યારે આપણે જોશું કે આપણે કોઈ બી જાતની અહેતુકી અપ્રતિહતા, કોઈ બી જાતના હેતુ વગર કે ભગવાન મને આ વસ્તુ જોતી છે એટલે તમે મને દર્શન આપો, તો એ હેતુ એ હેતુકી ભક્તિ છે. પણ અહેતુકી, કોઈ પણ હેતુ વગર જ્યારે આપણે ભગવાનની ભક્તિ કરીશું ત્યારે આપણે ભગવાન દર્શન દેશે. જેમ આપણે ઘણીવાર હેતુથી બી દર્શન, જ્યારે આપણે જોઈએ છે કે ધ્રુવ મહારાજ, ધ્રુવ મહારાજને પહેલાં હેતુ હતો કે ભાઈ મને મને બહુ એક સારું રાજ્ય જોઈએ છે, તો હા બ્રહ્માજી કરતાં પણ, તો પહેલાં એની ભૌતિક ઈચ્છા હતી કે ભાઈ મને બ્રહ્માથી પણ સારું રાજ્ય જોઈએ, તો એણે તપ કર્યું ભગવાનનું, ભક્તિ કરી ભગવાનની. પણ જ્યારે ભગવાન પ્રગટ થઈ ગયા ત્યારે એને ભગવાનને જોઈને એ એટલા બધા આનંદિત થઈ ગયા કે હું ઘાસના ટુકડાની પાછળ દોડતો હતો ને ભગવાન સાક્ષાત એ મારી સામે છે, તો મને હવે શું જરૂર છે? ભગવાન મને તમારા દર્શનથી વિશેષ મને બીજું કંઈ નથી જોતું.
તો ભગવાનનું સ્વરૂપ એટલું દિવ્ય છે. સ્વામી વરમ ન યાચે, મને હવે કોઈ વરદાન નથી જોતું ભગવાન, હવે મને કોઈ વરદાન નથી જોતું, બસ તમારા દર્શન થઈ ગયા ને. તો આપણું આપણામાં જ્યારે આ ઈચ્છા આવશે ને કે હવે મને બધું કંઈ નથી જોતું, બસ ભૌતિક જગતની કોઈ વસ્તુ નથી જોતી, તો ત્યારે આપણને ભગવાનના દર્શન થશે. તો આપણે હજુ આપણી ઘણી ઈચ્છાઓ છે, ભૌતિક ઈચ્છાઓ, તો એ ઈચ્છાઓ ધીરે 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 ભગવાનની ભક્તિ દ્વારા, ભક્તોના સંગ દ્વારા એ ઈચ્છાઓ ધીરે ધીરે નિર્મૂળ થશે, ઓછી થશે. અને એક દિવસ એવો આવશે કે આપણને ભગવાન સિવાય કંઈ નહીં ગમશે. એક દિવસ એવો પણ આવશે કે તમને એવું લાગશે કે તમે ભૌતિક જગતમાં છો, કાર્ય કરો છો, પણ તમારું મન સતત કૃષ્ણમાં હશે. તો એ પણ સંપૂર્ણ ભગવાનમાં ધ્યાન છે તમારું. આપણને એવું લાગે ભક્ત, એક ભક્ત હોય ને એની ક્રિયાને આપણે સમજી નહીં શકીએ. આપણને લાગે કે એક સામાન્ય વ્યક્તિ જેમ ભક્ત બી કાર્ય કરે છે, પણ એનું મન સતત ભગવાનમાં હોય. જે ભક્ત ભગવાનનો ભક્ત, શુદ્ધ ભક્ત હોય, ઘણા ભક્તો આપણામાં બી હોઈ શકે કે એ આપણને લાગે ખાલી કે અહીંયા ફેક્ટરીએ જાય છે કે અહીંયા બિઝનેસમાં જાય છે, પણ એનું મન સતત કૃષ્ણમાં હોય. એ વિચારતો હોય કે હું હવે સાંજે જઈને મારે આ સેવા કરવાની છે, કાલે મારે આમ કરવાનું છે, એક અઠવાડિયા પછી મારે અહીંયા જવાનું છે. તો આ સતત ચિંતન છે ભગવાનનું. એનું એ ભલે ભૌતિક કાર્યમાં બાહ્ય રીતે આપણને લાગે કે એના ભૌતિક કાર્યમાં છે, પણ એનું ચિંતન સતત ભગવાનમાં છે. તો આ કેવું કાર્ય છે કે એક સ્ત્રી જે છે, પ્રભુપાદ ઉદાહરણ આપે છે કે એક સ્ત્રી જે ગામડામાં તમે આ દ્રશ્ય જોવા મળે, સિટીમાં નહીં, તો એક સ્ત્રી તળાવમાં કે નદીએ પાણી ભરવા જાય છે, તેના માથા પર બે બે કે ત્રણ હેલ હોય છે, હેલ ગુજરાતીમાં. તો એ એ પાણી ભરેલી હેલથી ચાલે છે અને બાજુમાં બીજી સ્ત્રી સાથે વાત પણ કરે છે, પણ એનું ધ્યાન ત્યાં બી છે, બેલેન્સ ત્યાં બી મેન્ટેન કરે છે કે આ જે બેલ જે છે કે એ પડી નહીં જાય, તો એનું ત્યાં બી ધ્યાન છે ને વાત બી કરે છે. તો આ રીતે ભક્ત બેલેન્સ કરે છે. એ ભૌતિક પ્રવૃત્તિમાં બી લાગે, એના પોતાના બિઝનેસમાં બી પરોવાયેલો લાગે, પણ એનું ધ્યાન ભગવાનમાં બી હોય છે. એટલે ભગવાન એનું સ્પેશિયલ ધ્યાન રાખે છે અને ભગવાન પણ એવી આયોજન કરે છે કે એ પણ સતત ભગવાનની ભક્તિમય સેવામાં લાગેલો રહે. એટલે ભગવાનનું દર્શન તમારી ઈચ્છા હશે, તમા ભગવાન તમારી ઈચ્છા હશે, તમે એ પ્રમાણે પ્રયાસ કરતા હશો તો ભગવાન તમને દર્શન આપશે. અને બીજું કે આપણે જોઈએ અગિયારમા અધ્યાયમાં, અગિયારમા અધ્યાયમાં આપણે વિનમ્રતા, અગિયારમા અધ્યાયમાં અર્જુન કહે છે, અર્જુન ભગવાનને કે હે પ્રભુ, હે યોગેશ્વર, જો હું આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના અનંત વિશ્વરૂપના દર્શન આપો. એટલે ભગવાન ભક્ત ક્યારેય ભગવાનને ચેલેન્જ નથી કરતો કે તમે મને હમણાં જ દર્શન આપો. અર્જુન રિક્વેસ્ટ કરે છે કે ભગવાન તમને લાગતું હોય ને કે હું અધિકારી છું તો શું વિચાર કરો. એટલે આ એક વિનમ્રતા ભક્તના લક્ષણ છે. આ અર્જુને એમ નહીં કીધું કે ના ભગવાન મને બતાવો, તમે તો આવું બધું કહો છો કે હું સૂર્ય હું છું, ચંદ્ર હું છું, બધું બધું મારામાંથી. આ દસમા અધ્યાયમાં તો અર્જુન એવું નહીં કીધું મને બતાવો હમણાં ને હમણાં તમે, પણ ના, રિક્વેસ્ટ કરી કે જો તમને એવું લાગતું હોય ને ભગવાન કે હું આ આને લાયક છું તો તમે મને દર્શન આપો. તો આપણે તો કંઈ કરવું નથી, સામાન્ય લોકો કરવું કંઈ નથી ભગવાન વિશે, નથી કોઈ દિવસ ભગવદગીતા વાંચવી કે નથી કોઈ દિવસ કોઈ શાસ્ત્રનું અધ્યયન કરવું અને કે જે અમને ભગવાન બતાવો ડાયરેક્ટ. ને અહીંયા અર્જુન ભગવાનના શુદ્ધ ભક્ત છે, છતાં એ કહે છે કે મને તમને યોગ્ય લાગે તો જ. ત્યારે પછી ભગવાન કહે છે કે હા, હું તને હવે તું આ તારા નેત્ર જે છે ને એનાથી મને નહીં જોઈ શકીશ, એટલે હું તને દિવ્ય નેત્ર આપીશ. તો આ સિસ્ટમ છે, આ ભગવાનને જોવાની, ભગવાનને સમજવાની આ સિસ્ટમ છે. તો લોકોને સીધા જ ભગવાનને જોવા છે, કંઈ કરવું નથી, કંઈ સમજવું નથી, અને સીધા જ ભગવાનના દર્શન કરવા છે. તો એ રીતે ભગવાનના દર્શન નહીં થાય ક્યારેય. તો અહીંયા ભાવાર્થમાં પ્રભુપાદ એ જ ભાવ ભાવ આપે છે કે ભક્તિ યોગ, ભક્તિ ભગવાનની ભક્તિમય સેવા એ બહુ જરૂરી છે. તો જ્યારે આપણે ભક્તિમય સેવામાં લાગીશું ભગવાનની, તો આપણામાં ધીરે ધીરે બધા જે જે આપણામાં જે દુર્ગુણો છે એ ધીરે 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 ઓછા થશે અને આપણું મન નિર્મળ થશે, આપણું મન શુદ્ધ થશે, અને ત્યારે આપણે ભગવાનના દર્શન કરી શકીશું. અને આ મનુષ્ય જીવનનો ઉદ્દેશ જ આ છે, આનાથી બીજો બીજો કોઈ વિશેષ ઉદ્દેશ નથી. મનુષ્ય જીવનનો કોઈ ઉદ્દેશ નથી બીજો. ભગવાનની ભક્તિ કરવી, ભગવાનની ભક્તિમય સેવા કરવી અને મૃત્યુ પહેલાં ભગવાનના ધામમાં જવું. આ સિવાય મનુષ્ય જીવનનો બીજો કોઈ ઉદ્દેશ નથી. ને જો કોઈ એમ સમજતું હોય કે આની સિવાય મારે બીજું કંઈ કરવું છે, તો એ એનો એનો ઉદ્દેશ જે છે એ સફળ થશે, પણ એ એનું જીવન નિષ્ફળ થઈ જશે. તમે આખું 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 તમારી પાસે કરોડો અબજો રૂપિયાની સંપત્તિ હશે, પણ તમે જો આત્મા, તમે આત્માનું જ્ઞાન, તમે પોતે કોણ છો, તમારો ભગવાન સાથે શું સંબંધ છે, જો આ વિશે જાણ્યા વગર તમે શરીર છોડી દેશો ને તો તમારો જીવનનો કોઈ મતલબ નથી. આપણે ઘણા લોકો જોઈએ છે કે જે જેને જેની ખ્યાતિ બહુ છે, બહુ એનું કીર્તિ છે, પણ ભગવાનને નથી જાણતા. તો ભગવાનને નથી જાણતા તો એ લોકોના જીવનનો કોઈ જ મતલબ નથી. એ લોકો કરોડો અબજો વર્ષ સુધી આ જગતમાં આવ્યા કરશે ને જયા કરશે. આજનો રાજા કાલનો કૂતરો હોઈ શકે. લોકોને આ કર્મની આટીગુટી ખબર નથી, એટલે લોકોને એમ જ છે કે ભાઈ બસ આ આ મનુષ્ય જીવન મળ્યું છે ને તો આપણે એમાં મજા કરી લો બસ. જોઈ છે આપણી નજરની સામે કે ભાઈ આપણા સગાવાલા મૃત્યુ પામે છે, પણ છતાં પોતે ગંભીર નથી થતા. લોકો કોઈ ગંભીર નથી થતું કે મારે બી એક દિવસ આ શરીર છોડવું પડશે, આપણે બી આ શરીર છોડી ને આપણે બીજી બોડીમાં જઈશું. કોઈ આ વિષયમાં ગંભીર નથી થતું. તો મનુષ્ય જીવનનો મૂળ ઉદ્દેશ જ આ છે, અથવા તો બ્રહ્મ જિજ્ઞાસા. જ્યાં સુધી જીવને આ જિજ્ઞાસા થતી નથી ને કે હું કોણ છું, મારો ભગવાન સાથે શું સંબંધ છે, ત્યાં સુધી એનું જીવન નિષ્ફળ છે. ભલે ગમે તેટલો ભૌતિક દ્રષ્ટિએ એ વ્યક્તિ ઉચ્ચ સ્તરે હશે, પણ એનું આધ્યાત્મિક દ્રષ્ટિએ કોઈ મૂલ્ય નથી. બહુ પૈસા, સંપત્તિ બધું જ આ જગતમાં રહી જશે. ભગવાન એક સેકન્ડમાં કાલો અસ્મિ, મૃત્યુ સર્વ હરસ્યામ સમુદ્ભવામ ભવિષ્યતામ. ગમે એટલી તમે મહેનત કરશો, કરોડો અબજો રૂપિયા હશે, પણ એક સેકન્ડમાં ભગવાન બધું હરી લે છે, એક સેકન્ડમાં. એટલે જરૂરી છે કે આપણે ધીરે ધીરે ભગવાનનું ભજન કરીએ. આ ભૌતિક જગતમાં કરોડો કરોડો વર્ષથી સબળો કરતાં સારું છે કે એકવાર ભજનનું કરીએ, ભગવાનનું ભજન કરીએ આપણે. અને ભગવાનનું ભજન કરી અને શુદ્ધ ભક્તિ કરતાં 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 આપણે આ શરીરને છોડીને ભગવાનના ધામમાં જઈએ. આ હેતુ માટે જ બધા આ જે શાસ્ત્રો જે લખાય છે એ બધા એનો મૂળ હેતુ આ છે, બીજો કોઈ હેતુ નથી, કોઈ હેતુ નથી બીજો, માત્ર ને માત્ર આ હેતુ છે કે તમે કેવી રીતે ભગવાન સાથે ભગવાનમાં આસક્તિ વધારી શકો, કેવી રીતે ભગવાનની સાથે પ્રેમ વિકસાવી શકો, કેવી રીતે ભગવાનની સાથે પ્રેમ કરી ને ભગવાનના ધામમાં જઈ શકો, જ્યાંથી આપણે ભૂલીને અહીંયા આવી ગયા, આપણે ભૌતિક ઈચ્છા કરીને અહીંયા આવી ગયા, પણ હવે આપણને મોકો મળ્યો છે, હવે આપણને મોકો મળી ગયો છે, તો આપણે પાછા ભગવાનના ધામમાં જવા માટે આપણે તૈયારી કરવી જોઈએ અને આ દુર્લભ મનુષ્ય જીવન છે એનો સદુપયોગ કરવો જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.